નમસ્કાર દર્શક મિત્રો, Remmie Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના મલેકપોર ગામે મેઈન રોડ ઉપરથી સૌથી મોટો કદાવર દીપડો કઈ રીતે પાંજરે પુરાયો, જુઓ આ CCTV કેમેરામાં. પલસાણા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી દીપડાઓનો આતંક વધી ગયો છે, જેને કારણે ખેડૂતો અને ખેતમજૂરોમાં ભયની લાગણી છવાઈ હતી. તેઓ 6 વર્ષ કરતાં વધુ ઉંમરનો દીપડો અનેક ઢોરોનું મારણ કરી બિંદાસ મલેકપોર ગામના મુખ્ય માર્ગો ઉપર મધ્યરાત્રિએ લટાર મારતો હતો અને પોતાનો શિકાર કરી રહ્યો હતો. ત્યારે અઠવાડિયા અગાઉ મલેકપોર ગામના કાદરભાઈ મલેકભાઈના પોલ્ટ્રી ફાર્મમાંથી જાળી તોડી મરઘાનો શિકાર કર્યો હોવાનું જણાવતું હતું. જંગલ ખાતાને જાણ કરાતા પલસાણા ફોરેસ્ટ વિભાગે પોલ્ટ્રી ફાર્મની બહાર રોડ ઉપર પાંજરું મૂક્યું હતું. તે પાંજરામાં મોટો કદાવર દીપડો ત્રણ વખત આસપાસ ચેક કરી પાંજરામાં ગયો હતો. ત્યાંથી પણ બે વખત બહાર આવી ફરી અંદર જતા તે પાંજરામાં આજે રવિવારે વહેલી સવારે 4 વાગ્યાના સમયે CCTVમાં નજરે પડતા ખેડૂતોએ હસકારો અનુભવ્યો હતો. આ દીપડો પાંજરે પુરાઈની જાણ જંગલ ખાતાને કરાતા બારડોલી રેન્જ ફોરેસ્ટ ઓફિસર કચેરી ખાતે તેને લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી, મેં અબ્દુલ વાહિદ ગુલામ દસ્તગીર મલેક, રહેવાસી મલેકપુર.
શું થયું આજે? દીપડો કઈ રીતે ને ક્યાંથી પકડાયો? કેટલો કદાવર છે?
એ અમારા કાકાના ફાર્મ પરથી પકડાયો, અબ્દુલ કાદર ગુલામ રસુલ મલેક. એ લોકોના ફાર્મ પર દસેક દિવસ અગાડી મરઘા ફાર્મ છે, એમાંથી મરઘા બે ત્રણ ઉચકી ગયો જાળી તોડીને. પછી 3 દિવસ અગાડી એક મારા મિત્ર છે જમીલભાઈ, એની વાછરડી ઉચકી ગયો એના ફાર્મ પરથી.
ત્યાં પછી પાંજરું કેટલા દિવસે મૂક્યું અને કઈ રીતે પકડાયો છે?
પાંજરું અમે લગભગ ફાર્મ પર દસેક દિવસથી મૂકેલું છે, બરાબર છે. ને કે રોડ પર અવર જવર કરતો હતો એ, તે અમારા ફાર્મ પર કેમેરા મૂકેલા હતા, એમાં અમને ખબર પડતી હતી કે આ અહીંયા આવતો છે. એટલે ફાર્મ પરથી ઉચકીને અમે કાલે રાતના સાંજે 8 વાગ્યાના, એટલાક વાગે, 8 વાગ્યામાં અમે બહાર ગેટ પર મૂક્યો પાંજરો ને 4:30, 4:45ના આ એમાં દીપડો પાંજરા પુરાયો.
આ દીપડો કેટલો મોટો છે ને શું લાગે છે, આ કેટલા વર્ષનો હશે?
તે કરીબન સાહેબના અંદાજે, સાહેબ બધા સાહેબ જોડે વાત થઈ તો 6 એક વર્ષના ઉપર છે.
આટલો મોટો દીપડો આગળ પકડાયો ખરો કોઈ વાર?
ના, આટલો બધો દીપડો તો કોઈ દિવસ અમે જોયો નથી. આ તો ઘણો મોટો છે ને.